હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું ખૂબ જ ટેસ્ટી એવું ડુંગળી બટાકાનું શાક. તો આવો આપણે રેસિપી જોઈ લઈએ. ગેસ ઉપર કુકર મૂકી દીધું છે, એમાં આપણે 2થી 3 ચમચી જેટલું તેલ લઈ લઈશું. આ શાકમાં તેલનું પ્રમાણ થોડું વધારે હોય છે, પણ જો તમને ના પસંદ હોય તો સ્કીપ કરી શકો છો. તેલ આપણું ગરમ થાય એટલે આપણે એમાં આખો ગરમ મસાલો એડ કરી દેવાનો છે. મેં અહીં એક બાદિયા ફૂલ અને 4થી 5 લવિંગ અને 7થી 8 મરી લીધા છે. આ રીતના ગરમ મસાલો આ શાકમાં એડ કરવાથી મસાલાની ખૂબ જ સરસ ફ્લેવર શાકમાં આવે છે. ગરમ મસાલો થોડો તેલમાં શેકાય એટલે આપણે થોડું જીરું એડ કરી દઈશું, એકાદ ચમચી જેટલું. જીરું થોડું આપણું તેલમાં શેકાય એટલે આપણે સ્લાઇસમાં કટ કરેલી ડુંગળી એડ કરી દેવાની છે. ડુંગળીને આપણે બ્રાઉન નથી થવા દેવાની, આપણી હલકી ગુલાબી કલરની ડુંગળી થાય એટલે આપણે બટાકા એડ કરી દેવાના છે. આપણી ડુંગળી છે તે હલકી ગુલાબી થઈ ગઈ છે. હવે આપણે બટાકા એડ કરી દઈશું. આ રીતના બટાકાને આપણે તેલમાં બરોબર સોતે કરી લેવાના છે. બટાકા છે તે બરોબર મિક્સ થઈ જાય એટલે આપણે ઢાંકણ ઢાંકી અને 2 મિનિટ માટે બટાકાને તેલમાં સોતે થવા દઈશું. 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે. આપણા બટાકા છે તે તેલમાં બરાબર સોતે થઈ ગયા છે. હવે આને આપણે બરોબર મિક્સ કરી લઈશું. હવે આપણે લસણવાળી કરેલી ચટણી છે તે આમાં એડ કરી દઈશું. આપણે 7થી 8 લસણની કળી લઈ એમાં 2 ચમચી ચટણી એડ કરી અને આપણે આ રીતના મસાલો બનાવી લીધો છે. એ આપણે આ રીતના શાકમાં અત્યારે એડ કરી દીધો છે. હવે આપણે એમાં એક મીડિયમ સાઇઝનું ટમેટું કટ કરેલું એડ કરીશું આ રીતના. હવે આપણે એમાં અડધી ચમચી જેવું મીઠું એડ કરીશું. હવે આપણે બધું બરાબર મિક્સ કરી લઈશું. ટમેટા, બટાકા અને બધો મસાલો બરાબર મિક્સ થઈ જાય એટલે આપણે એમાં સૂકા મસાલા એડ કરીશું. 1 ચમચી જેવું ધાણા જીરું પાવડર અને 1 ચમચી જેવી હળદર આપણે એડ કરી દઈશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે એમાં થોડું પાણી એડ કરીશું. અંદાજે હું અહીં 1.5 ગ્લાસ જેટલું પાણી એડ કરીશ. પહેલાં જેમાં મેં મસાલો બનાવેલો હતો એમાં મેં અડધો ગ્લાસ એડ કરી અને પાણી એડ કર્યું છે. હવે હું 1 ગ્લાસ જેટલું પાણી બીજું એડ કરીશ. ટોટલ 1.5 ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. પાણીનું પ્રમાણ થોડું વધારે રાખવું. બટાકા છે તે પાણી ઓબ્ઝર્વ કરે છે એટલે પાણીનું પ્રમાણ હંમેશા બટાકાના શાકમાં થોડું વધારે રાખવું. હવે આપણે કુકરનું ઢાંકણ ઢાંકી અને 2 સીટી સુધી આને ચોડવી લેશું. આપણે 2 સીટી જેવું થઈ ગયું છે. આપણા શાકને આપણે ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો કે આપણું ખાટા બટાકાનું શાક છે તે બરોબર ચડી અને તૈયાર થઈ ગયું છે. હવે આપણે આને ગરમ ગરમ સર્વ કરી લઈશું.
આ રીતના એક વાસણમાં આપણે કાંદા બટાકાના શાકને સર્વ કરી લઈશું. અત્યારે આ વરસાદના વાતાવરણમાં આ રીતનું ગરમ ગરમ શાક ખાવાની ખૂબ જ મજા આવે છે. તમે આને ખીચડી છે, ભાખરી છે કે બાજરીના રોટલા સાથે સર્વ કરી શકો છો. આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે, તો એકવાર આ રીતના જરૂર ટ્રાય કરવી.